મારી મમ્મી માર્કેટમાંથી શું લાવે?
આ તો લાટ ભાગ
હે,
ભાગ જ લાવીશ.
લાટ ભાગ લેવા? ભાગમાં શું લેવા?
ભાગમાં કાંઈ કાંઈ રાંધી નાખું એવો ભાગ લાવીશ.
ઓ છે
નવા બ્લોકમાં સાગક છે, સાગવ તો આવડતું નથી.
YouTube. How are you guys? I am coming to Kekri. English vlog, my talking talking.
Hello YouTube family, બધા કેમ છો મિત્રો? મજામાં? હજી
નવા વ્લોગમાં સ્વાગત છે. તો હું તો વ્લોગમાં આવી શકું એમ નથી, એમ તો કે
નવા બ્લોગમાં સ્વાગત છે બધાનું.
હા હા.
મળતા રહેજો આવા જૂના ને જૂના બ્લોગમાં.
તો ગુડ મોર્નિંગ ફેમિલી, કેમ છો? મજામાં ને? તો એક ઓર નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મારું નામ છે રાકેશ મકવાણા અને આર એસ વ્લોગ મારા ચેનલનું નામ છે. તો ગાઈસ, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ ફટાફટ કરી દો. અને આગળની વાત કરીએ તો આજે આપણે બ્લોગ લઈને આવી ગયા છે ફ્રી ફાયર. અને કાલે ક્રિકેટનો વીડિયો બનાવ્યો તો કોમેન્ટ ઘણા બધાને આવી ગઈ હતી. તો મેં કોમેન્ટ મતલબ શોર્ટ વિડીયોમાં આવેલી છે કે ક્રિકેટનો અને ફ્રી ફાયરનો વીડિયો બનાવો. તો મતલબ ફ્રી ફાયરનો તો અમે શોર્ટ બનાવી નાખો, પણ ક્રિકેટનો પણ અમે વ્લોગ બનાવી નાખો છે આખો, તો એ જોઈ લેજો. અને બહુ સારો નથી વીડિયો, ક્વોલિટી એકદમ સારી હશે, પણ વીડિયો મતલબ અમને ન આવડે એટલે કોમેડી વીડિયો બનાવવાની. આ તો શોર્ટ વીડિયો કોમેડી કીધું હોય તો અમે બનાવી દઈએ, પણ વ્લોગ કોમેડી ઇન્ટરેસ્ટ નથી આપણે, ખાલી વ્લોગમાં જ ઇન્ટરેસ્ટ છે. હા, કૈલાસબેનને કયો ફોનમાંથી કે યુટ્યુબ ફેમિલી કેમ છો?
હાલો યુટ્યુબ ફેમિલી, બધા કેમ છો મિત્રો? મજામાં? હજી
નવા વ્લોગમાં સ્વાગત છે. તો હું તો વ્લોગમાં આવી શકું એમ નથી, એમ તો કે
નવા બ્લોગમાં સ્વાગત છે બધાનું.
હા હા
મળતા રહેજો આવા જૂના ને જૂના બ્લોગમાં.
હા. તો ગાઈસ, આપણે કૈલાસબેન હારે ફોનમાં વાત કરી રહ્યા છીએ. તો દોસ્તો, શર્ટ બટ બદલાવી લીધો છે અને ગાઈઝ, આપણે શુભ સવાર તો ક્યારની થઈ ગઈ છે, અત્યારે દસક વાગવા આવી જશે. અને હું શું કહેવાય કે હમણાં મોઢું ધોયું ને, તો હવે આપણે ગામમાં જવાનું છે. કાંટો મારો અહીંયા જો ટૂપ લગાવી દીધી હમણાં, તમને દેખાડી દીધું ને. તો શું કહેવાય કે બધાને ગુડ મોર્નિંગ. અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ બધું મતલબ કેવી રીતે થયું મને ખબર, મેં માનતા માની છે ને, તો એનો દોઢ મહિનો મતલબ પૂરી થઈ ગઈ છે માનતા જે માની મેં માનેલી હતી. તો આપણે શ્રીફળ નહોતા ફોડ્યા, તો હું અત્યારે ફોડવાનું બાકી રહી જશે ને, એટલે બધું થયું હતું. તો હવે મારે આજે શનિવાર છે તો માનેલા છે, તો હું પાંચ નાર લઈને જવાનો છું. અને પાર્થ, રોહન ને ભાવેશ ને અલ્પેશ ને બધા આવવાના જ છે આપણી સાથે. ઓકે, અને મારા મમ્મી ગયા છે માર્કેટમાંથી, આવે પછી આપણે મળીએ. મારા મમ્મી આવી ગયા છે માર્કેટમાંથી.
તો ગાઈઝ, મારા મમ્મી આવી ગયા છે માર્કેટમાંથી. તમારી મમ્મી માર્કેટમાંથી શું લાવે?
તો લાટ ભાગ લાવે.
હે?
ભાગ જ લાવે.
લાટ ભાગ લેવા? ભાગમાં શું લેવા?
ભાગમાં કાંઈ કાંઈ રાંધે રાખે એવો ભાગ લાવે છે.
ઓ, આ ભાગ છે? આવું કોણ ખાય?
એ ભાગ કહેવાય.
આ ભાગ છે?
હા.
એ ભાગ ન ખવાય, આ ભાગ ખવાય.
જમરૂક દાડમ.
અંધેરો છે.
નવા બ્લોકમાં સાગક છે.
યુટ્યુબ ફેમિલી,
સાગવ તો આવડતું નથી. હાલો દોસ્તો, ફેમિલી,
નાસ્તો તમે કરી લીધો ને? પૂછો તો.
નાસ્તો તમે કરી લીધો? અત્યારે વધી હોય નાસ્તો હોય સાત વાગ્યામાં.
હા, એમ તો.
હા,
તો દોસ્તો, અત્યારે દસ વાગી જશે. જય માતાજી,
જય શ્રી રામ. અમે લાવ્યા છે થેપલા, મેથી.
જય માતાજી.
કાંઈ ખાવા પાણી પીવાનું હાલી હાલી થાકી જાય મારે કેટલા.
હમ મામી આજે આપણે મા દીકરો રીલ્સ બનાવી નાખી.
ડીશ તો બનાવવાની છે, કેમ કે સીવડો બનાવવાનો.
એવું છે. તો વાત કરીએ આપણે, તો મારી મમ્મીને હારે મળીએ. તો મમ્મી, ગુડ મોર્નિંગ. જો ને, લે, good morning.
નથી નથી. Good morning, Good morning. Morning થોડું આવડે, મોર્નિંગ થઈ જાય તે મને.
અને જો મને હજી ઓલું થયું છે દર્શકો, શું બદામ બદામ.
બદામ વાડીએ જીતી બદામ.
તો આજે શનિવાર છે ને, શનિવારે છે ને હનુમાન દાદાને મેં માનતા માની હતી, તમને ખબર છે. તો મતલબ પાંચ નારિયેળ ફોડવાના છે, તો પાંચ નારિયેળ મેં નતા ફોડ્યા, એટલા માટે મને જો આવું આવું થાય કાને થાય ને, એટલે મારે માનતા પૂરી કરવી જ પડશે. આ શનિવારે આપણે કમ્પ્લીટ કરી દેવાનું છે. પાંચ નારિયેળ લાવ્યા છે એમાં? એમાં પાંચ નારિયેળ લાવ્યા ને, તો હવે પરિયોને આવે ને એટલે પરિયાને કહું કે હાલ મને લેવા ગાડી નથી, એટલે પછી જાવું અહીંથી સારું નથી લાગતું, અહીંથી માસ્ક પહેરીને જવું પડશે. આ જો પહેલાંની દિવાલો ને પહેલાંનો ઇલાકો. તો ગાઈસ, હું જાઉં છું શ્રીફળ લઈને અત્યારે. દર્શકો મળી જાય એમને. હા, તો આપણે હવે જઈએ છીએ આપણે ગામમાં. ગામમાંથી તો સોરી ગામમાંથી તો હાલો જાઉં છું. પાર્થ અને અલ્પેશને રાહ જોઈ છે, તો એની બાઇકમાં હમણાં બેસી અને આપણે જઈએ છીએ. શ્રીફળ લીધા છે પાંચ આપણે માનેલા, તો ફોડી નાખ્યા છે.
You said never let me go. You said never let me go.
How are you guys? I am coming to Kekri. English vlog, my talking, talking. I am going. And path wrong and rock. Bike. સફેદ ટ્રેનમાં જવું છે. આવા આવા દિવસોમાં જવું પડે. યાદ આવી ન્યા રૂમ. ગાઈસ, લોકેશન દેખો.
તો ગાઈસ, પહોંચી ગયા છે ફાઇનલી આપણે બજરંગબલીના મંદિરે. હા, તો નારિયેળ ફોડ નાખીએ.
આમાં આખું તો દેખાતું નહીં, ગંડીના હેરખા ફેલાવું.
આખું બાખું ન દેખાડવાનું.
હે, મારે મારે મેલડીમાં મોસ્ટ ઓફલી મોટા ભાગના છે ને ઊભા જ ફાટે. આવો ને ભાઈ. એની ભાવ ફ્રેન્ડ હવે.
તો ફેમિલી આવી જશે આપણે ઘરે અને આવીને ડાયરેક્ટ ટ્યુબ લગાવી દીધી છે દોસ્તો. અને મોઢું બોઢું ધોઈ અને ડાયરેક્ટ ટ્યુબ લગાવી દીધી, કેમ કે આ વાલ તો થઈ ગયા હતા, વાલ તો ધોયા પણ નથી, ખાલી મોઢું ધોઈને ટ્યુબ લગાવી દીધી છે. અને આપણે બજરંગબલીના મંદિરે આવી ગયા છે. પાંચ નાર માનેલા પૂરી થઈ ગઈ છે માનતા, અને આપણે કદાચ આ સારું થઈ જાય તો સારું. ટ્યુબ તો રોજ લગાવીએ જ છે. તો મળશું હવે આવવાના બીજા વીડિયો. ત્યાં સુધી ટાટા, બાય બાય. મળશું, મળતા રહીશું. અને મારો બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો. અને શોર્ટ વીડિયો હમણાં આજે કાલે આવશે જોરદાર, એટલે ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, મળશું હવે આવવાના બીજા વીડિયો. બાય બાય, સબસ્ક્રાઈબ કરી દેજો.
સ્ટાર્ટ.
મ્યુઝિક વહી ગયું. સ્ટાર્ટ છે ને?